નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો Gujarat કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ગોલ્ડન જ્યુબિલીની ભવ્ય ઉજવણી થવા જઈ રહી છે, જેમાં વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અમૂલનો ગોલ્ડન જ્યુબિલી સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન NarendraModi, દેશના સહકાર મંત્રી અમિતભાઈ શાહની હાજરી પણ જોવા મળશે. ડેરી ઉદ્યોગ સાથે જોડાયેલા 1.25 લાખથી પણ વધુ લોકોને સ્ટેડિયમમાં સંબોધન વડાપ્રધાન NarendraModi કરશે, જેને લઈને સ્ટેડિયમ ખાતે સુરક્ષાની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે.
વડાપ્રધાન NarendraModi ફરી એકવાર Gujarat ની મુલાકાતે છે, ત્યારે જો વાત કરવામાં આવે તો નરેન્દ્રમોદી સ્ટેડિયમ ખાતે અમૂલ ફેડરેશન દ્વારા જે સુવર્ણ જયંતિ મહોત્સવ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર દેશના વડાપ્રધાન NarendraModi છે તે પધારશે. તેની તૈયારીઓને આખરી ઓપ છે તે આપવામાં આવ્યો હતો. સુરક્ષાની દ્રષ્ટિએ જો વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા જે ચાંપતો બંદોબસ્ત છે, લોખંડી બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો હતો. NarendraModi છે કે જે આ સુવર્ણ જયંતિ મહોત્સવ છે તેની અંદર ભાગ લેશે, ત્યારબાદ તેઓના જે નિયત કરેલા કાર્યક્રમ છે તેની અંદર પણ તેઓ જશે. ત્યારે ફરી એકવાર NarendraModi જ્યારે Gujarat ની મુલાકાતે છે ત્યારે તમામ તૈયારીઓ છે તેને આખરી ઓપ છે તે આપવામાં આવ્યો છે. નરેન્દ્રમોદી સ્ટેડિયમ ઉપર પણ જો વાત કરવામાં આવે તો જે લોખંડી પોલીસ નો ચાંપતો બંદોબસ્ત છે તેને પણ ગોઠવી દેવામાં આવ્યો હતો અને જેની તૈયારીઓ છે તે પણ આરંભવામાં આવી હતી. ત્યારે આ દેશના વડાપ્રધાન છે તે NarendraModi આવશે અને ત્યારબાદ આ સુવર્ણ જયંતિ મહોત્સવ છે તેની અંદર પણ તેઓ ભાગ લેશે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
વડોદરામાં હરણી મોટનાથ હોડી દુર્ઘટનામાં 12 જેટલા બાળકો, 2 શિક્ષકોના મૃત્યુ થયા હતા. ત્યારે આ ઘટના